આપણે જાહિરાબાદ વાળું ટોલ નાકું છે. હવે આપણે હૈદરાબાદ અહીંથી રહ્યું છે, આપણે સાઠ સિત્તેર કિલોમીટર જેવું બાકી રહ્યું છે. સાંગારેડી પહોંચી ગયા છે અને અત્યારે જવું આપણે સિગ્નલ આવ્યું છે. હવે આપણે સિગ્નલ ખુલે એની રાહ જોવી. હૈદરાબાદ પહોંચી ગયા છે અને આગળ હવે જો આપણે સામે જ રિંગ રોડ દેખાય છે, એટલે હવે આપણે રિંગ રોડ ચડી જવાનું થઈ છે. સિસ્ટમ એ રીતની છે કે અહીંયા પેલા તમારે ખાલી સ્કેન જ થાય, પછી જેટલો આપણે રિંગ રોડ ઉપર હાલીને એટલા પૈસા કપાય. અને મિત્રો, આપણે હૈદરાબાદ સિટી રહ્યું ને એ આપણે ઓરત સોરત રહ્યું ને એ બસો કિલોમીટરમાં ફેલાઈ ગયેલું છે. આપણે રાજકોટથી અમદાવાદ બસો કિલોમીટર થાય એવડું ખાલી હૈદરાબાદ છે આપણે તેલંગાણાનું. જો આપણે ભીંડી ફ્રાય મગાવી છે અને આ ચપાટી રોટલી છે અને આ ડુંગળી ને મરચા છે અને છાશ રહી આપણે મગાવી છે. અને આ આપણે હોટલનો વ્યૂ છે, તો હવેળો છે. એટલે હવે આપણે ત્યાં નાહી લઈ, નાહી ધોઈને પછી આપણે અહીંથી નીકળી. વિજયવાડામાં જે મૂર્તિ આપણે હનુમાન દાદાની આવે છે એ આપણે ઇન્ડિયામાં મોટામાં મોટી હનુમાન દાદાની મૂર્તિ હોય ને તો એ આપણે વિજયવાડામાં છે. મિત્રો, બધા દર્શન કરી લ્યો હનુમાન દાદાના. જોવો તમે મૂર્તિનો વ્યૂ જોવો તમે. આ આપણે વિજયવાડાની મૂર્તિ છે મોટામાં મોટી. હવે મિત્રો, આપણે જુઓ વિજયવાડા સિટી અંદર આવી ગયા છે અને હવે આપણે આવેલા જાય ખાલી કરવાની જગ્યાએ. આ ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે મારવાડીની હોટલે હોઈ ગયા હતા. એટલે આપણે ત્યાંથી સવારે સાત વાગે ભાગ્યા હતા. અને અત્યારે જો આપણે આઠ વાગે જાહિરાબાદ ટોલ નાકે પહોંચ્યા છે. અને અત્યારે ટોલ નાકું આપણે પાસે કરી લીધું છે. જોવા એ આપણે જાહિરાબાદ વાળું ટોલ નાકું છે. હવે આપણે હૈદરાબાદ અહીંથી રહ્યું છે, આપણે સાઠ સિત્તેર કિલોમીટર જેવું બાકી રહ્યું છે. એટલે સીધા આપણે હાલ્યા જઈશું હૈદરાબાદ. એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે ટાયર ને એવું બધું ચેક કરી લીધું છે. એટલે હવે આગળ સીધું આપણે આવશે સદાશિવપેટ. હવે મિત્રો, આપણે જુઓ ટોલ નાકેથી નીકળી ગયા છે અને હવે આપણે હાલ્યા જાય અને આગળ સીધું આપણે આવશે સદાશિવપેટ સાંગારેડી અને પછી આપણે હૈદરાબાદ રિંગ રોડ આવી જઈશે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા રિંગ રોડે, કેમ કે રિંગ રોડ અહીંથી હવે આપણે છે ત્રીસ ચાલીસ કિલોમીટર જેવો રિંગ રોડ બાકી છે.
હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય હૈદરાબાદ રિંગ રોડે. હવે મિત્રો આપણે જુઓ સાંગારેડી પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે સિગ્નલ આવ્યું છે. હવે આપણે સિગ્નલ ખુલે એની રાહ જોવી. હવે આપણે સાંગારેડી છે અને આગળ હવે સીધો આપણે આવી જઈએ છે રિંગ રોડ. રિંગ રોડ હવે અહીંથી દસ બાર કિલોમીટર હશે. એટલે હવે આપણે હાલ્યા જાય, સિગ્નલ ખુલે એટલે સીધા રિંગ રોડે. હવે મિત્રો આપણે જુઓ હૈદરાબાદ પહોંચી ગયા છે અને આગળ હવે જો આપણે સામે જ રિંગ રોડ દેખાય છે. એટલે હવે આપણે રિંગ રોડ ચડી જવાનું થઈ છે. અને અત્યારે તો શું છે કે ટ્રાફિક એ વધારે છે અને અહીંયા તો ટ્રાફિક હોય જ છે, ગમે ત્યારે આવો તમે, રાતે આવો તોય ભલે, દિવસના આવો તોય ભલે. હવે મિત્રો આપણે હવે રિંગ રોડ ચડી જાય. જો સામે રહ્યો ને ત્યાંથી આપણે ખાલી સાઈડ ચડવાનું છે, એટલે સીધો આપણે આવી જાય રિંગ રોડ. આપણે આ સીધો રસ્તો વહી જાય હૈદરાબાદ સિટી અંદર વહી જાય અને અહીંથી આપણે રિંગ રોડ ઉપર.
હા મિત્રો, આપણે આવી ગયો રિંગ રોડનું ટોલ નાકું. અને આ ટોલ નાકામાં આપણે સિસ્ટમ એ રીતની છે કે અહીંયા પહેલાં તમારે ખાલી સ્કેન જ થાય, પછી જેટલો આપણે રિંગ રોડ ઉપર હાલીને એટલા પૈસા કપાય. એ આપણે નંબર વાઇઝ ઉતરવાનું આવે અને આપણે ઉતરવાનું છે અગિયાર નંબરે. આપણે ત્રણ નંબરે ચડ્યા અને અગિયાર નંબરે આપણે ઉતરવાનું છે. અને આપણે રિંગ રોડને ફરતે આ આટો મારી તો હતા ને ઇન્ડિયન એક જ જગ્યાએ એ રીતનો રિંગ રોડ છે. આખો રાઉન્ડ મારીને તો હતા ઇન્ડિયન પાછા આવી જાય. અને આપણે જો આ નાગપુર સાઈડ આપણે જઈશું, વિજયવાડા બાજુ. અને આ સીધો બેંગ્લોર જવું હોય તો આપણે આ બ્રિજ હેઠળ જ જવાનું. આપણે રિંગ રોડ ઉપર હાલવાનો નજારો તો હાવ અલગ જ છે, કેમ કે રસ્તો જ એવો છે, આમ ગાડી પાણી રેલા જેમ હાલી જાય. અને હવે મિત્રો આપણે રિંગ રોડ પાસ કરી, કેમ કે આપણે રિંગ રોડ ઉપર હાલવાનું છે સાઠથી સિત્તેર કિલોમીટર. ત્યાર પછી આપણે વિજયવાડાવાળો રોડ આવશે અગિયાર નંબર. હવે મિત્રો આપણે જુઓ રિંગ રોડ ઉપર હાલ્યા જાય છે હૈદરાબાદ. અને મિત્રો આપણે હૈદરાબાદ સિટી રહ્યું ને એ આપણે ઓરસ તોરસ રહ્યું ને એ બસો કિલોમીટરમાં ફેલાઈ ગયેલું છે. આપણે રાજકોટથી અમદાવાદ બસો કિલોમીટર થાય એવડું ખાલી હૈદરાબાદ છે આપણે તેલંગાણાનું. એટલે આપણે તેલંગાણામાં લગભગ મોટામાં મોટું સિટી હોય તો આપણે હૈદરાબાદ છે. અને ઇન્ડિયા લેવલે વાત કરી મિત્રો તો હૈદરાબાદ, ચેન્નાઈ, બેંગ્લોર, કલકત્તા અને મુંબઈ, આ ત્રણમાંથી મોટામાં મોટું સિટી કયું કહેવાતું હોય છે એની કોમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે કે ભાઈ આ ત્રણમાંથી ચાર પાંચમાંથી મોટામાં મોટું કયું સિટી છે. એની કોમેન્ટ કરજો એટલે આપણને ખબર પડે કે કયું મોટું કહેવાય. એ મારા ખ્યાલથી નવ્વાણું ટકા તો કલકત્તા કે મુંબઈમાંથી એક હશે. તો તમે કોમેન્ટ કરજો કે ભાઈ કયું સિટી મોટામાં મોટું કહેવાય. કેમ કે અત્યારે જ આપણે હૈદરાબાદ રિંગ રિંગ રોડ ઉપર આવેલા જઈએ છે અને એ આપણે બસો કિલોમીટરમાં હૈદરાબાદ ફેલાઈ ગયેલું છે. એટલે તમે આપણે કોમેન્ટ કરજો કે ભાઈ હૈદરાબાદથી મોટું કયું હોય છે સિટી. એટલે કોમેન્ટ કરો એટલે આપણે બધા વ્યુઅર્સને ખબર પડે અને આપણને ખબર પડે. અને હવે આપણે હાલ્યા જાય અને સીધું આપણે એક્સપ્રેસ ઉતરી જાય રિંગ રોડ અને સીધા હાલ્યા જાય આપણે વિજયવાડા રોડ ઉપર. હવે મિત્રો આપણે જુઓ અગિયાર નંબર ઉપર આવી ગયા છે. જે આપણે વિજયવાડા વાળો રોડ પકડવાનો છે ને એ આપણે અગિયાર નંબરથી ઉતરવાનું છે. જો આપણે અહીંયા બોર્ડે મારેલું જ છે અગિયાર નંબર. જો અગિયાર નંબર. એટલે હવે આપણે હાલ્યા જાય અને ટોલ નાકુની પાસ કરી. હવે મિત્રો આપણે જુઓ ટોલ નાકે પહોંચી ગયા છે અને હવે આપણે અહીંથી ખાલી સાઈડ વળી જવાનું એટલે સીધો આપણે આવી જાય વિજયવાડા વાળો રોડ. હવે મિત્રો આપણે જુઓ હાઈવે ઉપર ચડી ગયા છે વિજયવાડા. એટલે હવે આપણે હાલ્યા જાય. અને અહીંયા આપણે આંધ્રામાં તો વરસાદ નથી, તેલંગાણામાં તો, કેમ કે આપણે આંધ્રામાં જાય પછી ખબર પડે કે આંધ્રામાં છે કે નહીં. એટલે આંધ્રા તેલંગાણા આમ બે એક જ છે. આ તો પેલા ભેગું હતું, અત્યારે નોખું થઈ ગયું છે. બાકી તેલંગાણા અને આંધ્રા બે ભેગું જ હતું. એટલે હવે આપણે હાલ્યા જાય. અને અત્યારે કાંઈ વરસાદ જેવું વાતાવરણ કાંઈ છે નહીં, કેમ કે તડકો છે. ફરતી બાજુ અત્યારે વરસાદ આવેલો હોય એવું લાગે છે. જો અહીંયા બધું ભીનું ભીનું દેખાય છે.
તો જોવી હવે હૈલા જાય, કેમ કે આજ તો આપણે ગાડી રહી, હવે સાંજ પડતા પડતા જ આપણે વિજયવાડા પહોંચી જઈશું. કેમ કે વિજયવાડા હવે અહીંથી થાય એ બસો ત્રીસ કિલોમીટર. એટલે હવે આપણે હળવે હળવે હૈલા જાય અને આગળ હવે આપણે મારવાડીની હોટલે ગાડી ઊભી રાખશું, જે આપણે ચિતિયા નગર આવે ને ત્યાં. હવે મિત્રો આપણે જુઓ છોટો પલો પહોંચી ગયા છે અને આગળ હવે આવશે આપણે ચિતિયાલ. આ આપણે છોટું પલ્લું ગામ છે. એટલે હવે આપણે છોટું પલ્લુની પાસ કરી લઈ, પછી આપણે ચિતિયાલ પહેલા મારવાડીની હોટલ આવશે, એ હોટલે આપણે ઊભા રહીશું. હવે મિત્રો આપણે જુઓ ચિતિયાલ પહોંચી ગયા છે અને અત્યારે ચિતિયાલ જે આપણે મારવાડીની હોટલ છે ને ત્યાં અત્યારે જુઓ આપણે ગાડી ઊભી રાખી છે. એટલે હવે આપણે અહીંયા ગાડી પહેલા સાફ કરી નાખીએ અને આપણે અહીંયા નાહી ધોઈ લઈ પછી આપણે અહીંથી નીકળશું. એટલે પહેલા આપણે હવે ગાડી પહેલા સાફ કરી નાખી, કેમ કે આપણે સવારે ગાડી સાફ નથી કરી, એટલે પગારને એવું બધું સાફ કરી નાખી, પછી આપણે અહીંથી નાહી ધોઈને પછી નીકળવાનું છે. અને આ આપણે મારવાડીની હોટલ છે અને એક જો આપણે વાંકાનેરની ગાડી પડી છે. એટલે હવે પહેલાં આપણે ગાડી સાફ કરી નાખી, પછી આપણે હેલા જાય નાવા. હવે મિત્રો આપણે જુઓ ગાડી સાફ કરી નાખી છે કમ્પ્લેટ. એટલે હવે આપણે હેલા જાય હોટલે પહેલાં, અને પહેલાં આપણે જમતા આવી, જમીન પછી આપણે નાવા હેલા જાય. અને આપણે જુઓ કમ્પ્લેટ ગાડી પગા સાફ કરી નાખ્યા છે. એટલે હવે સીધા આપણે હેલા જાય હોટલે. તો આપણે જુઓ હોટલે આવતા રહ્યા છીએ અને હોટલે આપણે જુઓ જમવાનો ઓર્ડર દઈ દીધો છે. અને જમવામાં આપણે મગાવી છે ભીંડી ફ્રાય. જો આપણે ભીંડી ફ્રાય મગાવી છે અને આ ચપાટી રોટલી છે અને આ ડુંગળી ને મરચાં છે અને છાશ રહી આપણે મગાવી છે. અને આ આપણે હોટલનો વ્યૂ છે, બાબા રામદેવ હોટલ. અને આમાં જો વાંકાનેરની ઉમિયાવાડાની ગાડી પડી છે.
અને આપણે જુઓ છાય છે આવી ગઈ છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નાહી ધોઈને પછી નીકળી અહીંથી. હવે મિત્રો આપણે જુઓ જમી લીધું છે અને જમીન હવે આપણે હેલા જઈ નાહવા, કેમ કે આપણે અહીંયા નાહવાની સુવિધા છે. એટલે હવે આપણે નાહવા હેલા જઈ. આપણે હોટલ છે અને સામે જુઓ હવેડો છે. એટલે હવે આપણે ત્યાં નાહી લઈ અને નાહી ધોઈને પછી આપણે અહીંથી નીકળી. મિત્રો આપણે જુઓ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. એટલે હવે સીધા આપણે હવે નીકળી, કેમ કે અત્યારે બે વાગી ગયા છે. એટલે હવે આપણે વિજયવાડા અહીંથી બસો કિલોમીટર છે. એટલે સાંજે આપણે છ સાત વાગે ને કે આપણે વિજયવાડા પહોંચી જાય. અને આપણે જે આ પાર્ટીને હમણાં ફોન હતો ને કર્યો હતો, એટલે નો એન્ટ્રી છે. એટલે આપણે આ રાતે જ ગાડી ઠેકાણે જવા દેવાની રહેશે. એટલે હવે આપણે અહીંથી નીકળી હોટલેથી અને ધીરે ધીરે કિલોમીટર કાપી. અને મિત્રો વિડીયોમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે સીધા નીકળી અને આગળ હવે સીધું આવશે આપણે ચિતિયાલ અને પછી આવશે સૂર્યપેટ. એટલે હવે આપણે હોટલેથી નીકળી. અત્યારે જોવો આપણે અહીંયા એક મારવાડીની ગાડી આવી ગઈ છે, આ બાજુ એક ડબ્બો છે. એટલે હવે આપણે રનિંગ થાય. હા મિત્રો આપણે જુઓ સૂર્યપેટ પહોંચી ગયા છે અને આપણે જુઓ આ ચોકડી આગળ પહોંચ્યા છે, જે આપણે ખમમવાળી ચોકડી પડે ને ને અત્યારે જુઓ પહોંચી ગયા છે. અને અહીંથી જે આપણે આ ખાલી સાઈડ રસ્તો જાય ને એ આપણે વહી જાય ખમમ. એટલે આ ખમમ બાયપાસ છે સૂર્યપેટ વાળો. એટલે આ સીધો રોડ રહ્યો એ આપણે ખમમ વહી જાય અને આપણે જવાનું છે સીધું. એટલે હવે આપણે અહીંથી વિજયવાડા આપણે રહ્યું દોઢસો કિલોમીટર અને આગળ હવે સૂર્યપેટ આવશે. હવે ત્રણ ચાર કિલોમીટર સૂર્ય સૂર્યપેટ બાકી છે.
એટલે હવે આપણે હાલ્યા જાય, પછી સૂર્યપેટ વટીને આવશે, પછી આપણે હવે કોદાળ. એટલે કોદાળ રહ્યા ત્યાં આપણે તેલંગાણાની બોર્ડર આવશે. એટલે ત્યાં આપણે તેલંગાણા પૂરું થઈ જાય છે અને આંધ્ર ચાલુ થઈ જાય છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને આ સૂર્યપેટની બધું પાસ કરી લઈ. હવે મિત્રો, આપણે જુઓ તેલંગાણા બોર્ડરે પહોંચી ગયા છે, જે આપણે કોદાળ વટીને આવે ને ત્યાં અત્યારે જુઓ આપણે ઊભા રહ્યા છીએ. અને અત્યારે જુઓ આપણે એન્ટ્રી ને એવું કરાવી આવ્યા છીએ અને હવે આપણે અહીંથી નીકળી. હા, આપણે તેલંગાણા બોર્ડર છે, એટલે હવે આપણે હાલ્યા જાય. હવે અહીંથી આપણે ચાલુ થઈ જાય છે આંધ્રા. હવે મિત્રો, આપણે હવે હાલ્યા જાય અને આગળ હવે આપણે આવશે નંદીગામ. નંદીગામ અહીંથી છે ચાલીસ પિસ ચાલીસ કિલોમીટર જેવું છે. એટલે હવે આપણે આવતા રહીએ આંધ્રામાં. અને આંધ્રા તો બોર્ડરો બંધ થઈ ગઈ આંધ્રાની તો, એટલે આંધ્રામાં આપણે ક્યાંય ઊભું રહેવાનું છે નહીં. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને હાલ્યા જાય હવે સીધા વિજયવાડા.
મિત્રો, આપણે જુઓ નંદીગામ પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે નંદીગાંવ બાયપાસમાં હેલા જઈશું અને આ બાજુ રહ્યું આપણે નંદીગામ છે. એ આપણે વિજયવાડા પહેલા પચાસ કિલોમીટર પહેલા આવે છે અને વિજયવાડા આપણે અહીંથી હવે રહ્યું પચાસ કિલોમીટર. એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે તો આ વિજયવાડા પહેલા ગાડી ઊભી રાખવાની થઈ છે, કેમ કે વિજયવાડામાં તો નો એન્ટ્રી છે. એટલે આપણે જે સર્કલ આવે ને ઇબ્રાહિમપટ્ટનમ સર્કલ, એ પહેલા આપણે ગાડી ઊભી રાખશું અને પાલટી આગળ આપણે રાતે બાર એક વાગે ગાડી જવા દઈશું એટલે ઠેકાણે, કેમ કે અત્યારે તો વિજયવાડામાં નો એન્ટ્રી છે અને આપણે ખાલી કરવાનું છે એ આપણે ઓટોનગર છે. એટલે ઓમ આપણે સિટીમાં થઈને જવાનું છે. જ્યાં આપણે ખાલી કરવાનું છે ત્યાં નો એન્ટ્રી નથી, પણ અંદર થઈને જઈને ત્યાં આપણે નો એન્ટ્રી પડે છે. એટલે રાતે આપણે બાર એક વાગે જવાનું થાય છે. એટલે હવે આપણે આવેલા જાય ઇબ્રાહિમપટ્ટનમ, જે આપણે સર્કલ આવે ને વિજયવાડા પહેલા, એ પહેલા આપણે ગાડી ઊભી રાખશું. એટલે હવે અહીંથી આપણે પચાસ કિલોમીટર આપણને દેખાડે છે, પણ હવે હાલવાનું આપણે થઈ છે વીસથી પચીસ કિલોમીટર, એ આપણે ઇબ્રાહિમપટ્ટનમ આવી જાય છે. કેમ કે વીસ પચીસ કિલોમીટર પહેલા તો વિજયવાડા ચાલુ થઈ જાય છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા સર્કલે. હવે મિત્રો, આપણે જુઓ વિજયવાડા પહોંચવા આવ્યા છે એટલે હવે દસ પંદર કિલોમીટર બાકી રહ્યું છે. એટલે હવે આપણે વિજયવાડામાં જે મૂર્તિ આપણે હનુમાન દાદાની આવે છે, એ આપણે ઇન્ડિયામાં મોટામાં મોટી હનુમાન દાદાની મૂર્તિ હોય ને તો એ આપણે વિજયવાડામાં છે. અને અત્યારે જુઓ તમને એનું વ્યૂ દેખાડું અને બધાને દર્શન કરાવી દઉં કે આપણે ઇન્ડિયામાં મોટામાં મોટી હનુમાન દાદાની મૂર્તિ હોય ને તો આપણે વિજયવાડામાં છે. એટલે જુઓ તમે, આપણે હાઈવે ઉપર જ આવે છે મેન. જુઓ તમે, આ આપણે જે સામે ડુંગર દેખાય ને ત્યાં જ છે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે તમને આ વ્યૂ દેખાડી દઉં અને બધાને હનુમાન દાદાના દર્શન કરાવી દઉં. મિત્રો, આપણે જુઓ મૂર્તિ આગળ પહોંચી ગયા છે. જુઓ તમે, આપણે સામે જે આ સફેદ કલરની મૂર્તિ રહી ને એ આપણે હનુમાન દાદાની મૂર્તિ છે. અને ડુંગરની સામે આપણે હનુમાન દાદાએ મોઢું રાખેલું એ રીતનું લોકેશન છે. તમે જુઓ, મસ્ત વ્યૂ આવે, કઈ ઘટે નહીં એવું છે. હવે આપણે ત્યાં જગ્યાએ છે તો ગાડી હોત ને આપણે ઊભી રાખી, પણ નજારો રહ્યો એ આવો અલગ જ આવે છે. તમે જુઓ, મિત્રો, બધા દર્શન કરી લ્યો હનુમાન દાદાના. જોવો તમે મૂર્તિનો વ્યૂ જોવો તમે. આ આપણે વિજયવાડાની મૂર્તિ છે મોટામાં મોટી. મિત્રો, આપણે જુઓ, જે આપણે ઇબ્રાહિમપટ્ટનમ સર્કલ આવે ને એ પેલા આપણે ગાડી ઊભી રાખી દીધી છે. એટલે ઊભી રાખવાનું કારણ એ છે કે ભાઈ હવે આગળ ગાડી રાખવાની જગ્યા હોય કે ન હોય, કેમ કે અત્યારે નો એન્ટ્રીના હિસાબે અત્યારે બધા ગાડીઓ આગળ પાર્કિંગ કરી નાખી હોય. એટલે આપણે અત્યારે જુઓ ગાડી અહીંયા જગ્યા હતી એટલે આપણે સાઈડમાં રાખી દીધી છે. જુઓ તમે, સામે ઓલો ડબ્બો પડ્યો ને એ સાઈડમાં રાખી દીધેલો છે. એટલે પછી આગળ જગ્યા હોય કે ન હોય, એટલે આપણને અહીંયા જગ્યા મળી ને એટલે આપણે અહીંયા રાખી દીધી છે. અને આપણે જુઓ હનુમાન દાદાની મૂર્તિ આપણે સામે જ દેખાઈએ, જુઓ તમે. એટલે આપણે અહીંયા જ સાઈડમાં રાખી દીધી છે. એટલે હવે આપણે નો એન્ટ્રી ખુલે પછી આપણે જવાનું થશે અહીંથી. એટલે ત્યાં લગન હવે આપણે ગાડીના કાચને એવું બધું સાફ કરી અને પછી આપણે રાતે દસ અગિયાર વાગે આપણે અહીંથી નીકળશું. હવે મિત્રો, આપણે જુઓ વિજયવાડા સિટી અંદર આવી ગયા છે. અને હવે આપણે આવેલા જાય ખાલી કરવાની જગ્યાએ, કેમ કે આપણે રાતે બાર વાગ્યે નીકળ્યા હતા જ્યાં આપણે ઊભા રહ્યા હતા ને ત્યાંથી. એટલે હવે આપણે હાલ્યા જાય લોકેશન ઉપર. અને અત્યારે જો સેજ સેજ વરસાદે ચાલુ છે. હવે મિત્રો, આપણે જુઓ ખાલી કરવાની જગ્યાએ પહોંચી ગયા છે. અને આપણે જોવો અત્યારે ગોડાઉને જ આવતા રહ્યા છે. જે ટાઇલ્સનું ગોડાઉન છે ને ત્યાં જો આપણે આ ટાઇલ્સનું ગોડાઉન છે. અને આપણે આ ઓટોનગરમાં આવ્યા છે વિજયવાડામાં. જો આપણે અહીંયા ઓટોનગરમાં તો બધું ટાઇલરનું ને એનું બધું બોડી કામનું ને એનું થાય એવું હતા. એટલે આવડું આ આપણે ટાઇલ્સનું ગોડાઉન છે. અને આપણે અહીંયા બે વાગે પહોંચ્યા છીએ. અને આ આ સાથે જ મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.